ભારતમાં શિક્ષણની જે વ્યવસ્થા છે એકદમ ખાડે ગઈ છે. શિક્ષિત થઈ અને નોકરી શોધવા નીકળતા યુવાનો છે એ પેપર કૌભાંડથી પરેશાન થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પેપર લીક હવે એકદમ સામાન્ય બાબત બની ગઈ છે. પેપર લીકની વધતી જતી ઘટનાઓએ હોનહાર બાળકોનું જે ભવિષ્ય છે એના ઉપર સંકટ ઊભું કર્યું છે. માતા પિતા પોતાના બાળકોને ભણાવવા માટે પોતાની આખી જિંદગી ખર્ચી નાખે છે, જેથી કરી અને તેઓ કંઈક બની શકે. પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે ને, એમને આના ઉપર કંઈ પડી જ નથી, એના વિશે કંઈ પડી જ નથી. કારણ કે ભાજપના મોટાભાગના નેતાઓ છે એનું બાળકનું ભવિષ્ય તો એકદમ સિક્યોર છે, સુરક્ષિત છે. અને એની જ આ વિડીયોમાં વાત કરવી છે, કારણ કે મોટાભાગના જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એના છોકરાઓ તો વિદેશમાં ભણે છે, એટલે નીટના પેપર ફૂટવાથી એમને કોઈ ફરક નથી પડતો. નમસ્કાર, વિસ્તારે આ વિડીયોમાં વાત કરીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ભારતીય જનતા પાર્ટીના જે સંતાનો છે નેતાઓના, એ ફોરેનમાં ભણે છે અથવા તો ભણી ચૂક્યા છે. મધ્યપ્રદેશના શિવરાજસિંહ ચૌહાણ, એમના બંને પુત્રો અમેરિકામાં ભણી ચૂક્યા છે. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે સિંધિયાના પુત્રો દુષ્યંત છે, એમણે સ્વિટ્ઝરલેન્ડથી, કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહના પુત્ર નીરજસિંહે યુકેથી લીડ્સ યુનિવર્સિટીમાંથી, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલની પુત્રી છે રાધિકા અને પુત્ર છે ધ્રુવ, એમણે હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો છે. જ્યારે પૂર્વ કેબિનેટ મંત્રી છે પ્રકાશ જાવડેકર, એમના પુત્ર અપૂર્વે બોસ્ટન યુનિવર્સિટીમાંથી, કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામન છે જે બહુ ચર્ચિત છે, એમની પુત્રી વાંગમયી છે, એમણે નોર્થ વેસ્ટ યુનિવર્સિટીમાંથી, જ્યારે એસ જયશંકરના પુત્ર છે ધ્રુવ, એમણે અમેરિકાની જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાંથી અને એમની પુત્રી મેઘાએ ડેનિસન યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો છે. એટલે આ જેટલા પણ નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓ, એમના છોકરાઓ તો બહાર ભણે છે. હવે વાત કરીએ આપણે રવિશંકર પ્રસાદની, તો ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીના પુત્ર આદિત્ય શંકરે કોર્નલ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો છે. જ્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી હર્ષવર્ધનના પુત્ર છે સચિન, એમણે મેલબર્નની મોનાશ યુનિવર્સિટીમાંથી, કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત છે, એમની પુત્રી સુહાસિનીએ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી, જ્યારે મોદી સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી છે જીતેન્દ્રસિંહ, એમના પુત્ર અરુણોદયે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો છે. બીજી તરફ સંચાર રાજ્યના મંત્રી છે સંજય ધોત્રે, એમના પુત્ર છે નકુલ, એમણે નકુલે કેલિફોર્નિયાની જે યુનિવર્સિટી છે એમાંથી અભ્યાસ કર્યો છે. જ્યારે કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી છે, એમની પુત્રી તિલોત્તમા છે, એમણે લંડનની વોવક યુનિવર્સિટીમાંથી, જ્યોતિરાદિત્ય સિંધિયાના પુત્ર મહા આર્યમને અમેરિકાના શિકાગોથી અને પૂર્વ કેબિનેટ મંત્રી છે સ્મૃતિ ઈરાની, એમની પુત્રી છે શનેલ અને દીકરો પણ છે, એમણે પણ બહારથી વિદેશથી જ અભ્યાસ કર્યો છે. હવે નવાઈની વાત અહીંયા ક્યાં છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જાતભાતના કૌભાંડના કારણે વિવિધ પ્રકારની પ્રવેશ પ્રક્રિયાઓ છે અથવા તો પરીક્ષાઓ છે અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે કંઈ પણ છે એના પેપર જ લીક થઈ રહ્યા છે. શિક્ષણની હાલત સાવ ખાડે ગઈ છે, જેના કારણે તમારા બાળકો શિક્ષણ અને નોકરીના અધિકારો છે ને એમને મળી નથી શકતા, છીનવાઈ રહ્યા છે.
બીજી તરફ જો આમની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીના નેતા અમેરિકા અને લંડન જેવા મોટા મોટા દેશ છે, એમાં સંસ્થાઓ જે ચાલે છે, યુનિવર્સિટી ચાલે છે, એમાં ભણી રહ્યા છે અથવા તો એમને ભણાવાઈ ચૂક્યા છે. જેમણે તમારા બાળકોના શિક્ષણની, તમારા બાળકોના કેરિયરની કોઈ જ નથી પડી, કારણ કે એમના છોકરાના ભવિષ્ય તો ત્યાં સિક્યોર છે. આ વિશે આપનું શું માનવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો, કારણ કે આ તો બહુ ગંભીર બાબત છે. સામાન્ય લોકો છે એમના છોકરાઓ અહીંયા ઘંટીનો લોટ ચાટે છે અને જે મોટા મોટા નેતાઓ છે એમના કેબિનેટ મંત્રીઓના અથવા તો મંત્રીઓના, નેતાઓના જે કંઈ પણ છે છોકરાઓ એ તો વિદેશમાં ભણી રહ્યા છે. પછી અહીંયા જઈ અને પેપર ફૂટે કે પેપર લીક થાય કે બીજું કંઈ પણ થાય, શિક્ષણનું કોઈ પણ પરિસ્થિતિ, સરકાર સરકારી શિક્ષણની પણ વાત કરી લે તો એનાથી એમને શું લાગે વળગે? એમના છોકરાનું ભવિષ્ય તો સિક્યોર છે. તકલીફ ક્યાં છે? તકલીફ તમારા માટે છે. તમારા છોકરા લબડી રહ્યા છે રીતસરના નોકરી માટે, એમના સારા ભવિષ્ય માટે, એમના સારા સ્વાસ્થ્ય માટે, અને એ પણ ભારતમાં. બાકીના જે આ નેતાઓ છે એમના છોકરા તો એ વિદેશમાં મોજથી ભણે છે. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો, કારણ કે આ શિક્ષણનો વિષય છે અને શિક્ષણનો વિષય એકદમ ગંભીર વિષય છે. ધન્યવાદ.